આ ધરતીમાં ગામો ગામ પાળિયા છે, કેટલા બલિદાનો દેવાના છે, જેની વાતોના પુસ્તકો ઉપરા ઉપર ખડકતા જાવ તો સ્વર્ગમાં પૂગવાની નિહાણી થઈ જાય. વગડામાં રહેવા વાળા એ રબારી હોય, ભરવાડ હોય, ચારણ હોય, આહિર હોય, પેલા પશુપાલન સાથે વધારે જોડાયેલા હતા. પણ જ્યારે ધર્મને આનબાન ઉપર ખાસ ગવત્રી ઉપર કોઈ નજર નાખે, ગૌધન હરવા માટે, ગાયુંને વાળવા માટે આવે તો ગામો ગામ આપણે ત્યાં પાળિયા ઊભા. આજે આપણે ગાયું હાટું રૂપિયા જ દેવા પડે છે. અને આપણે માનસે આપણો આમાં ઘણા બોલે એમાં એનો વાંક નથી, અંગ્રેજોએ ઘણું બધું આપણામાં એવું ભેળવી મગજમાં ઇન્જેક્શનો મારી દીધા છે. એટલે આપણા ને આપણા વિરોધ કરે, ટૂંકમાં આપણા ને આપણા કહે. તમે જો પૈસા આમ ઘણા ગૌશાળા એ બધું તો આ બધા બગડી ગયા ને આમ ને આમ કરો ને ઓલામાં વાપરો ને શિક્ષણમાં વાપરો. હવે શિક્ષણમાં જે ગૌશાળામાં 5 લાખ લખાવતા હોય ને એ શિક્ષણમાં 5 લાખ લખાવે, બાકી નથી લખાવતા. જે ધર્મને નજીક છે એ બધે લખાવે છે. એમ ગાવ ધન એ બધા ગાંડા. હાલો મને એ સમજાવો, એ બધા ખોટા હતા, ગાંડા હતા, જે ગાયું હાટું મરી જતા હતા? એને ખબર હતી પૃથ્વીનો ગોળો. આજે તો વિજ્ઞાને સંશોધન કરીને કહી દીધું કે જે વગડામાં રહેવા વાળા પશુપાલકો ગાયું રાખતા ને એને કેડે આપણે નહીં હાલ્યું તો એક દી પૃથ્વીનો નાશ થઈ જાય. એ સાબિત થઈ ગયું વિજ્ઞાનમાં. તો આપણા બાપ દાદા કેટલા વૈજ્ઞાનિક છે તમે જુઓ, એને ખબર હતી. તો એ ગૌધન માટે એવી એક નાનકડી વાત મારે અહીંયા ધુમડિયા દાદા રાઠોડ પરિવારના હુરાપુરા દાદા છે, અને ખાલી ગાયું માટે કાયમ આવ્યા ને થોડીક ઝાંખી કરો એના પર, પણ હળાહળ કળિયુગમાં આજે જેની માનતાઓ ચડે છે, મન સ્થિર રાખી અને બાપાની પાસે, ધુમડિયા બાપાની પાસે તમે કાંઈ પણ માગો, સાચું હૈયું હોય એટલે બાપો કોઈ દી લાજ ન જવા દે, એ હકીકત છે. બાકી તો ઘણા તો જાન લઈને પરણવા જતા હોય કે આપણે એકચ્યુઅલી આટલો ખર્ચો કર્યો ને આટલા લઈને જાય પરણાવશે જ ખરા ને, લે હાહરા ઉપર ભરોસો નથી, ન્યા ક્યાંથી બધી ભેળું જ થાય. એને એના એ તો હોય જ છે. એ અમને અમુકને આપણે કહીએ કે ભગવાન આપણે ખાઈ પચાવે, ભગવાન ભૂખ લગાડે, ભગવાન હુવારે, ભગવાન જગાડે. તો એક જણો કે અલાર્મ મૂકીને જાગી શકાય છે. એને સમજાવવાની કોશિશ ન કરવી. જેને જલારામ નથી જગાડી શક્યા એને અલારામ હું જગાડવાના હતા, એની વાત નથી, જેને જાગવું છે એની વાત છે. પણ ભાવનગરના વલ્લભીપુરના ઈ મોટા ધરાય અને રતનપુરની સીમમાં, વચ્ચેની સીમમાં ઈ વખતે એક રાઠોડ કુળનો એક એવો દીવો જે ગાયુ માતાજી માટે ઓળઘોળ હોય અને એક ઠાકરનું અને માનું નામ લેતો હોય, સિકોતર અને ચામુંડાનું, બસ ઘટોઘટ એક એનું નામ સ્મરણ ચાલુ હોય કે હે માં, હે જાગતી જોત, નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરની, નમો રાજકા રંગ પે સતલ ધરની. બધુંય કરવા વાળી તું છો. એક હાથમાં ડાંગ હોય, ભેટમાં જમૈયો હોય, લાલ ટહેરું આંખમાં પડતી હોય, ઝીણી ઝીણી ફરકતી હોય, વાળે મુસળિયું ફરકે અને રયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું આ તો લોબડિયાળીનો કંથ, માથે આંટિયાળી પાઘડી રહી ગઈ હોય, મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લઈ દે, મર્દ કો મર્દ બચાવે અને ગહરે સાંકરે કામ મર્દ કો મર્દ હી આવે. આવો મર્દા મર્દ એ ધુમડિયા બાપા. અને કહેવાય છે કે એ રાઠોડ અને ગાયું ચારે, ગૌધન સાથે જોડાયેલા, એટલે માવડીઓની. પધારો પધારો, મહેમાનો આવી રહ્યા છે, એમનું રાઠોડ પરિવાર વતી સ્વાગત કરું છું. વૈયાઓ, બિરાજો બિરાજો બાપા. તમે મારા દેવના આવ્યા છો તો અમર થઈને રહ્યો, તમે મારું નગદ નાણું છો. પધારો પધારો. મહેમાનોને માનવી ખવરાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે, મારો ઠાકર રાજી થાય. બિરાજો બિરાજો મારો બાપલિયો. અમને ઉપમા અલંકાર સાથે વાર્તાઓ કરતા આવડે છે. એક વાર્તા કોઈ અડધી કલાક આલે, કોઈ કલાક આલે, 2 કલાક એવી વાતો અમારી પાસે છે, તોય પૂરી ન થાય 2 કલાક. અત્યારે અમને ખબર પડી સંક્ષિપ્તમાં કહી દેવાનું, લોકો સુધી જાણકારી પૂગી જાય. 2-3 કલાકનો પ્રોગ્રામ હોય એમાં ઘણાનું કહી દેવાનું હોય, આપણે ઘણું બધું લઈ લેવાનું, માતાજીનું, ભગવાનનું, સંસ્કૃતિનું, ગાયુંનું. એટલે અમે આવી રીતે વાત કરતા હોય. ગાયું ચારે અને ધુમડિયા બાપા લઈ લ્યો, છોકરા લેવો હોય તો એક હારે લઈ લ્યો હો. છોકરા વટણે કેવા ભાગ્યશાળી છે, આ રૂપિયાના થપ્પા ઉલળે નહીં. અમે આવડા આવડા હતા તો એક રૂપિયો કોઈ દેતું નહીં વાપરવાય. પૂછો અમુકને, ક્યાંય રૂપિયા તો દે જ નહીં. તેથી ક્યાં કઈ રૂપિયા હતા, બસ એમને મોજું મજા કરવાની. હા, હમણાં તો એક છોકરો એના દાદાને કહેતો તો કુલ્લુ મલાની જાવું દાદા, અમારે અમે ને મમ્મી અને પપ્પાએ પ્લાન બનાવ્યો કુલ્લુ મલાની. દાદા તમે નાના હતા તો તમને તમારા પપ્પા ક્યાં લઈ જતા? દાદો કે બહુ વાળ વધી ગયા અને ગામ થાય ને તો વાણંદની દુકાને લઈ જતા, અને હાગમટે ટકો કરે ટકો, અને પછી દાદા 3 ટકોરા મારે આમ માથે, અને પછી કે જા હવે 2 મહિના સુધી ક્યાંય જવાનું નામ ન લેતો. કેમ જાણે 1 મહિનો ક્યાંક ભર ફેરવી આવ્યો હોય એમ. બસ આ અને એ બસ એમાં એમાં જ બધું આવી જતું. અટાણે તો કેવું છે, આમાં વડીલો બેઠા એને પૂછો, હારા માણસનું નોતરું હોય ને ગામમાં જમણવાર હોય ને લાડવાનું પેલા તો 2 દી પેલા ખાવાનું બંધ કરી દેતા, એ કે નકે એવરેજ નહીં આવે. અને શું પછી ઝપટું બોલાવતા. હા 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 હા. અને અટાણે તો મા ચામુંડાએ સુખના ખટારા ઠેલવા જો જીવતા આવડે તો, આપણને આવડે, માવડિયું નહીં આવડે તો. એમ ઘણા ડોશીઓ ધોખા કરે કે ભગવાને અમારા ઉપર અન્યાય કર્યો છે, અમે પરણીને આવ્યું તેથી સાસુનો જમાનો હતો તો સાસુ અમને દુઃખ દેતી, અમને એમ કે અમારો જમાનો આવશે. જ્યાં અમારે હજી સમય આવ્યો ને વહુ આવી તો વહુનો જમાનો આવી ગયો, અમને મનની મનમાં રહી ગઈ.
માવડિયું આવું થયું કે નહીં? હવે વહુનો જમાનો, હવે તમે સાનું મુના બેહો. પણ માં માં છે, માવડિયું માવડિયું છે, એ માર્ગદર્શક છે, પણ એ તો હાલ્યા કરતું હોય બધું. પણ આપણે બહુ વાંધો નથી હજી, આપણે સારું છે. આપણે વૃદ્ધાશ્રમમાં નથી, ન હોવા જોઈએ, એ વાત એ હકીકત છે. આપણે તો સંસ્કાર દેવાવાળા છે ને, આપણે બીજાને આપ્યું છે, ખૂબ આપ્યું છે. વગડાની સાથે રહેતા હોય ને એ આપી શકે બહુ. પ્રકૃતિ વિશાળ છે ને, આપણા ફળિયા મોટા હોય અને આપણા જીવન મોટા હોય, હૃદય મોટા હોય, આપણા ધુપેલિયા મોટા હોય, એટલા માટે. એટલે હું તમને વાત કરતો હતો, ટૂંકમાં વાત કરી દઉં કે ઈ એક ધર્મનો આખો, ધર્મની રખેવાળનો એક આખો લોહીમાં અને હૃદયમાં એક ઉફાણા આવતા હોય કે હું રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે ક્યારે હું કંઈક કરી બતાવું, ક્યારે કંઈક કરી બતાવું. અને એમાં ગામમાં એ ગાયું વાળવા માટે કહેવાય છે કે એ બાદશાહની સેના આવી હશે. ગામના જે યુવાનો બધા હતા, જે સુરવીરો હતા, એ ઘરે ઘરેથી જે હાથમાં આવે એ હથિયાર, ભાલા, તરવારું લઈને નીકળ્યા. મારો દુશ્મનને મારો, ગાવડીઓને બચાવી લ્યો, માવડીઓને બચાવી લ્યો, માવને બચાવી લ્યો. અને વગડામાં ધણ ચારવા વાળો એક રાઠોડ પરિવારનો દીવો, એ ધુમડિયા બાપા, એને ખબર પડી હાકલા પડકારા ગાયું વાળવાના થાય છે અને હું વગડામાં આ માવડીઓના માખણના પીંડા ઉતારી ઉતારીને ખાઉં છું, આ માવડીઓના તાહળીઓ ભરીને મૂછું પલળી જાય એમ દૂધ પીવું છું, આ માવડીઓના ઘી ખાઉં છું, મહેમાનોને જમાડું છું. મને ખબર પડતા મારા કાને અવાજ પડે ગાયુંને બચાવી લેજો અને દુશ્મનને જીવતા જવા દઉં તો તો હું રાઠોડ ન કહેવા ભલા માણસ. હવે એને ખબર પડે. એ વખતે યુદ્ધમાં શરીર ઉપર ઘા લાગે ને તો અસર ન થાય એવા ટાણે અફીણ લેતા. અમુક 24 કલાક બંધાણી હોય જુદું, પણ અફીણ ભેળું બધાય રાખતા. શું કામે? ઓસિંતાનું લડવાનું થાય તો લાકડીઓના ઘા લાગે ને તો યુદ્ધમાં ઘણા બધાને પાડે, પછી છેલ્લે લોહી ઠરે અને વાર લાગે, પણ ત્યાં સુધી કોટો રહેતો. એનું ખડિયામાં અફીણ રાખતા, થોડુંક અફીણ લઈ અને કહેવાય છે ગાંગડીઓ આંજળીમાં પાણી નાખીને ભેળવીને હબળકો લઈ ગયા, થોડીક ગાંગડી નાખી અને લાલ ટહેરું આંખોમાં પડવા માંડી. ફરકાંત ભુજ થરકાંત આંગુર. પોતાને જમિયો ભેટમાં હતો, હાથમાં કડિયાળી લાકડી હતી, તરવાર નહોતી, ભાલું નહોતું એની પાસે, બંદૂક નહોતી, પણ લાકડી હાથમાં હતી. અને ઈ એના કાઠરકા બૂટ નાલુવાળા સાંભળાના, ઈ બૂટનો ધોડતા ધોડતા આમ આમ દુશ્મન ધોડ્યો જતો હોય, પગેથી આમ બૂટનો આમ કરીને ઘા કરે ને તો તોલામાં આવે ને તો જેવા તેવાને તો હા હવયું જાય એવા બૂટ હોય. હા, ઈ બાપ ધુમડિયા બાપાએ હાથમાં લાકડી દોટ મેલી, પણ એવો કહુંબો ભાઈ બિલ્લી જો પીવે તો શ્વાન હુંકો પ્રાણ હરે, અને બકરી જો પીવે તો મારે બનરાજ કો. મૂર્ખ જો પીવે તો અનાજુ કી મોટ મારે, ગધા જો પીવે તો મારે ગજરાજ કો, ચતુર જો પીવે તો સુંદરી કી સેજ રમે, અને સુંદરી જો પીવે તો ઉઠી ધાય કાજ કો. કહે કવિ શિવસંગ કસુંબા કો એસો રંગ, ચીડિયા જો પીવે તો માર દેવે બાજ કો. એવો જેને કહેવાય કહુંબો લીધો, એવો કહુંબો લીધો અને ઈ કહુંબો લઈ અને ગડગટી દોટ મૂકી. દુશ્મનો જાય છે, ગાયું માતાજી ઉપર પ્રહાર કરે છે. જે હામા સુરવીરો આવતા હતા, એ જે આગા હતા એ આમ પુગુ પુગુ થયા, દુશ્મનોને મારવા માંડ્યા, પણ દુશ્મનનું પાળ જબરું હતું અને આને હુરાતન સીડ્યું ભાઈ. અને એવી ગડગડતી દોટ મળી, પણ આમ હાથમાં લાકડી લઈને ધુમડિયા બાપા એક જય ચામુંડા કરી અને કૂદકો મારે. ગાંધીગીરના ગાળામાંથી, કરમદીના ઠુવામાંથી હાવજ નિહેરે ઉપરથી આવે, બેથડ ભરીને જેના ઉપર લાકડીનો ઘા કરે, કાળમીણ આવડો પાણો મોટો લઈ અને છોતલા પાડેલા નાળિયેરની માથે કોઈ છોકરો મારે ભાંગવા માટે નાખે અને નાળિયેરના ભૂકા બોલે અને જેમ પાણીના ફુવારા ઉડે એવી રીતે માથા મીંડો ફોડવા, ધાડ લાકડીનો ઘા કરે. પછી તો એવો રમવા મીંડો રાઠોડનો દીકરો તેથી ગાયું માતાજી માટે સાહેબ યુદ્ધના મેદાનમાં ચામુંડાનું નામ લઈ અડ પડે. ઝીંક માચી ગચૂક કટ જાત સીચ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફે ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર અને કુદંત સીચ પડતે કબંધ ધડ ધડ ખેત મચવાય ધન. ઈ ગમનસાણ યુદ્ધ બોલાવા મંડાણો, મીંડો ખોપરા ફાડવા. દુશ્મનોને ખબર પડી કે આના ઉપર દગો કરો. ઈ પાછળથી આગળ મારતો તો બધાને ફરંગટીઓ ખાતો ખાતો એક ધારા આગળ આવ્યા, ઘા ઝીલતો જાય, મારતો જાય. તરવારના ઘા તો આડાથી આવે, એમાં પાછળથી ઘા કર્યો, કચડું ધૂપ કરતો જનોય વડે એક ઘા અહીંયા પડ્યો, બીજો ઘા અહીંયા પડ્યો અને બાપાનું માથું પીડ્યું. અને માથું પીડ્યા પછી તોય લાકડી લઈને ગાંડાની જેમ બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક જેમ બોલાવે, પણ જેના ઉપર પ્રહાર થાય, ભેટમાં જમૈયો તો એ જમૈયો કાઢ્યો. પછી તરવારના ઝાટકાથી લાકડી ભાંગી ગઈ, કપાઈ ગઈ. હાથમાં જમૈયો હતો, ધડ હતું, એ ફરડા કરીને મારે એટલે લોસા બહાર કાઢી નાખે આંતરડાના. મીંડા મારવા ગાયું માતાજીને પાછી વાળી લીધી. કહેવાય છે કે યુદ્ધના મેદાનમાં જે જનોઈ વડ જે ઘા થયા હતા, સોરી માફ કરજો, માથું પડ્યું નહોતું વાતમાં થોડું, પણ જનોઈ વડ ઘા આ બાજુનો આયા ઉતરી ગયો, આ બાજુનો આયા ઉતરી ગયો, માથું ન પડી જાય એટલે હાથ ઉપર રાખી દેતા હતા અને મીંડ્યા મારવા. અને એમાં અહીંયા કોઈએ ઘા કરેલો, આંતરડા કહેવાય છે કે બહાર નીકળી ગયા છે. ટૂંકમાં મારે કહેવું છે એટલું કે આજે આપણે ધર્મ માટે ખાલી રૂપિયા દેવા પડે છે. એમણે તેથી માવડિયું માટે છેલ્લે મસ્તકે પડી ગયું છે, લડ્યા હશે, ગાયુંને બચાવી લીધી, દુશ્મનો ભાગી ગયા. અને આજ પણ તમે જાવ તો એ રતન પર અને કાળોદરો એ કહેવાય છે કે વલભીપુરની આગળ, એનાથી રતનપરની આગળ સીમ, એ સીમમાં એનો પાળિયો છે. અહીંયા પણ બાપા પૂંજાય છે. એટલું નહીં, માવડીઓ માટે, ગાયું માટે કોઈ માથું આપી દે, ગાયું માટે ખપી જાય તો જેમ દાડો વીર વછરાજ પરચા પૂરે છે, એવી જ રીતે અહીંયા ગાયું માટે કપાણેલા, ગાયું માટે કામ આવેલા એ ધુમડિયા બાપા છે. એ અનેક પરચા પૂરે છે. એટલું નહીં, કહે છે કે રાઠોડ પરિવારનો 7 મહિનાનું બાળક હોય અને કોઈને ઝેરી જનાવર અડી જાય અને એ એને કહે નહીં કે મને આ થયું છે, અને પગમાં પડી જાય ને ખમકારો કરી દે ને તો કાળોતરાના ઝેર ઉતરી જાય. આજ સુધી આ પ્રતાપ છે. અનેકને દીકરા દીધા, વાંજિયા મેણા ભાંગ્યા, અનેકના રોગ હણી નાખ્યા, અનેકના અસાધ્ય રોગો હણી નાખ્યા અને હાજરા હજુર હુરો પૂરો હે ધુમડિયા બાપા એમ સામે જઈને પાળિયા હામાં ઉભા રહ્યો અને હૈયામાં વાઇબ્રેશન આવે તો માનજો કે આ રાઠોડ પરિવારનો હુરો પૂરો અહીંયા બેઠો છે. એવા બલિદાન, એવા કોઈ પાળિયાને કવિ જઈને પ્રશ્ન કરે છે. શું કે છે? તો આજ પૂછું તુને પાળિયા રે, તારા દલડા કેરી વા. હવે આજ પૂછું તને પાળિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. પાધરમાં કેમ ખોડાણા, ખીંદુરે કેમ રંગાણા, પાધરમાં તો કેમ ખોડાણા, સિંદુરે કેમ રંગાણા. જય હુરાપુરા દાદા, જય હુરાપુરા દાદા, જય હો માલા બાપા. માલા બાપાનું ભાઈનું નામ શું? સન્માન બાવસનભાઈ. બાવસનભાઈ એનો એવો ભાવ છે. કાનાભાઈ છે અને બાવસનભાઈ બે ભાઈઓ થઈ અને માલા બાપા ભુવાશ્રીનું સરસ મજાની પાઘડીથી સન્માન કરી રહ્યા. જોરદાર તાળીથી આપણે વધાવી. પાઘડી એટલે આપણો ધર્મ, આપણો મોભો છે હો, આપણો બહુ મોટો મોભો છે. ખમા ખમા. હા રામભાઈ, એટલા માટે જય હો. બાપા ભોળા છે હો, જો આશીર્વાદ તરત દઈ દીધા. હા હા, આ ભગત, આ ભગત, આ ભગત. હા રામભાઈ, હા રામભાઈ, જય હો. વાર ચડી મારા, પધારો પધારો મહેમાનો પધારો. વાર ચડી મારા ગામની માથે ને બુંબિયા વાગ્યા ઢોલ રે, કવિ બુંબિયા વાગ્યા ઢોલ. અમારે રતાભાઈ અને હેમંતભાઈ પણ ભુવાશ્રીનું સન્માન કરી રહ્યા છે. બધાનું સન્માન સ્વીકારી અને આશીર્વાદ આપી રહ્યા છે ભુવાશ્રી માલા બાપા. એટલે વાર ચાડી મારા ગામ માથે કવિ બુંબિયા વાગ્યા તા ઢોલ રે, તેદી બુંબિયા વાગ્યા તા ઢોલ. હવની પેલા ખાબતા થયા તા, માટે અમે આઈ ખોડાણા. જય હો મેપા બાપા, જય હો મેપા બાપા, જય હો મેપા બાપા. આહા, ભાઈએ રજૂઆત કરી પણ હું બે કડીમાં માને યાદ કર લો. અહીં સિકોતર બેઠી છે, ચામુંડા બેઠી છે, એટલે આજે મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે.
પપ્પાભાઈ રાઠોડનું સન્માન કરે છે ભકાભાઈ નગાભાઈ કસોટિયા.
અમારે પપ્પાભાઈ રાઠોડનું સન્માન ભગાભાઈ નથાભાઈ ને
ભકાભાઈ નગાભાઈ
ભકાભાઈ નગાભાઈ કસોટિયા એમનું સન્માન કરી રહ્યા છે.
કસોટિયા.
પપ્પાભાઈનું
પપ્પાભાઈ અમારા રાતના આગેવાન.
નાતના આગેવાન છે, એમનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર. હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. ડગો ડગ આયુ લાગે છે, તારી કૃપાથી પંથડા કાપ્યા રે, આયે કંઈક પર ચાંગાપ્યા. આ ઓમદેવ ભગત, આ ઓમદેવ ભગત, આ ઓમદેવ ભગત.
આહા. હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરો દૂરમાં ભરજે. આહા. પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે માયે એણને આપ્યા રે, આયે કંઈક પર આપ્યા. આહા આહા.